જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI. બાર ગવે બોલી બદલે, તરુવર બદલે શાખા, બુઢાપામાં કેસ બદલે, પણ લખણ નો બદલે લાખા. અમુક અમુક એરિયામાં તમે જાઓ, અમુક પ્રદેશમાં તમે જાઓ એટલે ભાષા ફરી જાય. દાખલા તરીકે આ મોરબી સાઈડ જાઓ એટલે એ લોકો અળો નથી બોલતા, ર બોલે. કળસિયો ન બોલે, કરસિયો. નળ ન બોલે, નર આવ્યા. તમે આમ જામનગર જાઓ એટલે એ હણ ન બોલે, ન બોલે. તમે આમ પોરબંદર જાઓ એટલે આપણે એમ કહીએ ફલાણા ભાઈ મન ભેગા થયા, તો એ શું કહે, ફલાણા ભાઈ મન ભૂટકી ગયા. તમે આમાં અમરેલી સાઈડ જાઓ એટલે આપણે એમ કહીએ કે ભાઈ આખે આખું લઈ જા, તો એ કોઈ હજોટું લઈ જાઓ, આખે આખું હજો હજોડું હજોડું લઈ જાઓ. એટલે આવી ભાષા બદલે. એમ જામનગરમાં હણને બદલે ન બોલે. આપણે કહીએ ત્રણ રૂપિયા છે, તો એમ કે ત્રણ રૂપિયા છે. એક જે એક બેન નાળિયેર વેચતા હતા, એટલે પૂછ્યું કે ભાઈ નાળિયેરના કેટલા રૂપિયા? તો કે વીસ રૂપિયાનું એક. હકીકત એની પાસે ત્રણ નાળિયેર પડ્યા હતા, છેલ્લા ત્રણ નાળિયેર પડ્યા હતા. કે વીસ રૂપિયાનું એક. એટલે એને એવું કીધું પચાસમાં તને લઈ જાઓ. હકીકતમાં એમ કેવું કે પચાસમાં ત્રણેય લઈ જાઓ, તો આને શું કીધું કે પચાસમાં તને લઈ જાઓ. જય માતાજી.